ઈ રિક્ષાનું વિતરણનો બહિષ્કાર કરી બહાર વોકઆઉટ કર્યું કેમ કેન્દ્ર સરકારને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ઈ રિક્ષા વિતરણનો કાર્યક્રમ આજે ડેડિયાપાડા તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં હતો માનનીય ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને તાલુકા પ્રમુખ સહિતના અમે તમામ આગેવાનો અહીંયા હાજર હતા ત્યારે અમને એવું હતું પ્રાથમિક તબક્કે કે ઈ રિક્ષામાં ત્રણ લાખ દસ હજારનું એસ્ટીમેટ બનાવ્યું છે તો કોઈ જેના કારણે રાજ્ય અમલીકરણમાં યોજના હોય છે પણ એમની નીચેના કેટલાક અધિકારીઓ કેટલીક એજન્સીના લોકો અને કેટલાક એમના વચટિયાઓ ભેગા મળીને એને એમના મનગમતા બિનજરૂરી સાધનો ઠોકી બેસાડે છે જેનું ઉત્તમ ઉદાહરણ આઈ રિક્ષા છે આજે નાનકડું છકડું જે બજાર કિંમત દોઢ લાખ હોય એની ડબલ ગણા બે ગણી એસ્ટીમેટની રકમ વસૂલીને અહીંયા સરપંચોને આપવા માટે અમને બોલાવ્યા હતા પણ એનો અમે વિરોધ કરીએ છીએ જે પ્રકારે ભૂતકાળમાં સે જલ યોજના અહીંયા થઈ ગઈ અને એની પાણી એના નિભાવણી અને મરામત માટે પંચાયતને જવાબદાર ઠેરવવામાં આવે છે એવી જ રીતના ભૂતકાળમાં નર્મદા જિલ્લાને ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કર્યો છે કે સો ટકા શૌચાલયો બની ગયા છે જે પણ એવોર્ડ લઈને આવ્યા હતા એ પણ ખોટી વાહવાહી લેવાનો એક પ્રસંગ બની ગયો તો એવી જ આ રિક્ષાઓ આપવાથી આવનારા દિવસોમાં કાગળ પર એવું દર્શાવવામાં આવશે કે નર્મદા જિલ્લામાં સ્વચ્છતા માટે અમે ઈ રિક્ષાઓ આપી છે અને પૂરું સ્વચ્છ થઈ ગયું છે એટલે આવા અનેક દાખલાઓ અમે જોયા છે જેના કારણે અમે આ ઈ રિક્ષાનો પ્રોગ્રામ બધા જ એક સુરે એનો વિરોધ કરીએ છીએ અને જે પણ એસટી મેનો બન્યા છે એસટી મેનના આધારે સારું વાહન પંચાયતવાળાને આપવામાં આવે અને સાયરન એની ડ્રાઈવર એનું મેન્ટેનન્સ એનું ડીઝલ તમામ વસ્તુ સાથે ગામ ગામ પંચાયતને આપવામાં આવે આવે પંચાયતની માંગણી માંગણી લેવામાં એવી અમારી સ્પષ્ટ છે આ એ રીક્ષાઓ નર્મદા જિલ્લામાં સો જેટલી આપી છે અને આખા ટ્રાઇબલ વિસ્તારોમાં જેટલી પણ આપી હશે એ તમામનો અમે આવનારા સમયમાં વિરોધ કરીશું અને સરકારશ્રી નું ધ્યાન દોરીશું અને જે પણ લોકો આમાં જવાબદાર હશે એમના પર કાર્યવાહી કરવાની માંગ કરીશું ચેતનભાઈ કઈ

એક મહિનો પણ ના ચાલે એવી નાની છકડી લાવીને એ નાનું સાધન લાવીને પંચાયતને પધરાવવાનું એ પણ અમારા જેવા સાંસદશ્રી અને અમારા હાથે વિતરણ કરવાનું જે ખોટું છે જે અમે વિતરણ કરીશું મહિનામાં બગડશે તો અમારે અમારા પર માછલા ધોવાયું છે એટલે અમે આ ઈ લોકાર્પણનો વિરોધ કરીએ છીએ અને આમાં આવનારા દિવસોમાં ફેરફાર થાય પંચાયતને પૂછીને વાહન મૂકવામાં આવે એવી અમારી માંગણી છે